આપણે આત્મકથાની વ્યાખ્યાઓ જોઈ, થોડીક આત્મકથાના સ્વરૂપની વિભાવનાની વાત કરીએ, પછી આત્મકથાના સ્વરૂપના લક્ષણો જોઈશું. આમ તો વિભાવનાની અંદર થોડાક લક્ષણો આપોઆપ તમે તારવી શકશો. આત્મકથાનો લખનાર લેખક પોતે હોય છે અને એનો વિષય પણ લેખકનું જીવન જ હોય છે. આત્મકથાનો લેખક ક્યારેય જન્મ, પોતાના જન્મ અને પોતાના મૃત્યુ વિશે વાત કરી શકતો નથી. આત્મકથામાં લેખક, કથક અને પાત્ર ત્રણે ત્રણ એક જ હોય છે. જીવનકથામાં લેખક અન્ય કોઈ હોય છે. આત્મકથાકાર જ્યારે આત્મકથા લખવા બેસે ત્યારે એ પોતાની સ્મૃતિના આધારે પોતાના ભૂતકાળને આલેખે છે. તમે આને વિભાવના કહો કે એક બે ત્રણ ચાર કરીને લક્ષણો કરો તમારી જાતે, બંને થાય. વિભાવના અથવા લક્ષણો તમે આને જે ગણો તે. આત્મકથાકાર જ્યારે આત્મકથા લખવા બેસે છે ત્યારે પોતાની સ્મૃતિના આધારે પોતાના ભૂતકાળને આલેખે છે, એટલે કે એ વિગત કાળને, જે વીતી ગયો છે કાળને ફરીથી જીવવાની કોશિશ કરે છે. આ ભૂતકાળની કેટલી ઘટનાઓને એની આજ સાથે નાતો હોઈ શકે. એ પોતાના દરેક સંઘર્ષ, દરેક કડવાશ, દરેક વ્યક્તિને યાદ કરી શકશે, પણ આલેખી નહીં શકે. જુદા જુદા સમયે બનેલી ઘટનાઓ, એને મળેલી વ્યક્તિઓ, એને થયેલા અનુભવો, આ બધાને એ યોગ્ય રીતે ગોઠવીને કહેશે. ભૂતકાળને પોતાની જાતને આલેખવામાં એને એની આજની જાત રોકશે, ટોકશે. એ લખશે આજની જાત કહેશે એ પ્રમાણે. આ બહુ મોટો પ્રશ્ન છે. ભૂતકાળમાં એ શું હતો અને આજે શું છે એ પોતાના તોફાનો અથવા તો કોઈ ગાંધીજી એવું કહી શકે કે મેં ચોરી કરી હતી, બધા એ નહીં કહી શકે. એટલે એ વાત ભૂતકાળની કરશે પણ આજની જાત એને રોકશે, ટોકશે, એટલે લખશે તો એ એની આજની જાત જે કહેશે તે પ્રમાણે. આમાં ઘણું ગળાઈ ચળાઈ જશે, ઘણું પુનર્રચના પામશે. આ પસંદગી વખતે ચંદ્રકાંત ટોપીવાળા નોંધે છે તે પ્રમાણે એમાં સામગ્રી અંગે સિલેક્ટિવ રિકન્સ્ટ્રક્શન, એ પસંદગી પામેલું પુનર્ઘટન થવાનું છે. મૂલ્યાંકન અંગે એ પશ્ચાદવર્તી અર્થઘટન, રિટ્રોસ્પેક્ટિવ ઇન્ટરપ્રિટેશન, અત્યારે જે છે એ પ્રમાણે એ પાછળની વાતો લખવાનો છે.
આત્મકથાકારે જીવનની માત્રા દરમિયાન, જીવનની યાત્રા દરમિયાન સતત બદલાતી રહેતી પોતાની જાતને તટસ્થ ભાવે નિરખવાની છે અને પછી ભાષાના માધ્યમથી એને આલેખવાની છે. આ લેખક જીવનના એક તબક્કે શું હતો થી વાત માંડશે અને આજે શું બન્યો ત્યાં સુધી એ વાતને લાવશે. આજની સ્થિતિએ એને પહોંચાડનાર સંઘર્ષો, વ્યક્તિઓ, પરિબળોની એ માંડીને વાત કરશે. એના વ્યક્તિત્વમાં આવેલા પલટાઓ, એની બદલાયેલી જાતને એ ઓળખી અને આલેખશે. આલેખન માટે એ ભાષાનું માધ્યમ પસંદ કરે છે. સ્વાભાવિક જ વાતચીતની ઢબે એ પોતાની વાત નહીં મૂકે. એ પોતાના જીવનના ઘટનાક્રમનું પુનર્મૂલ્યાંકન કરતો કરતો પોતાની આજ સુધીની વાત કરશે, એટલે એની આખી વાત એક રૂપાંતરિત કલાત્મક રજૂઆત એની જાતે જ બનતી જવાની. એ આજે જે કંઈ છે એના માટે જવાબદાર દરેક ઘટના, દરેક પરિબળ, દરેક વ્યક્તિ, દરેક સંઘર્ષને એ યાદ કરવાનો અને એની એ વાત કરવાનો. આ પ્રક્રિયા દરમિયાન લખનારે શક્ય એટલા તટસ્થ રહેવાનું છે. ન તો આત્મદયામાં સરી જવાનું છે, ન આત્મશ્લાઘા, જાતના વખાણ કરવા બેસવાનું નથી. એણે પોતાના પ્રેમમાં નથી પડવાનું, તો એણે જાત પ્રત્યે તિરસ્કાર પણ નથી સેવવાનો. આ બંને જે આત્મકથામાં થયું હશે તે કલાકૃતિ તરીકે હંમેશા નબળી બની હશે. આત્મકથાકાર જાણે છે કે એ જે જાત એટલે કે પોતાનું સ્વનું આલેખન કરે છે એ જાત સતત પરિવર્તનશીલ છે, એટલે જ તો ભૂતકાળની વ્યક્તિ આજે આવી છે. આપણે આત્મકથાકાર પાસે સત્યના આલેખનની અપેક્ષા રાખીએ છીએ, કારણ કે આત્મકથાના સ્વરૂપ સાથે સત્ય, પ્રામાણિક આલેખન એ સંકળાયેલા છે. પણ આ કયું સત્ય? ઐતિહાસિક અને કથાગત સત્ય બંનેનો આત્મકથામાં સમાવેશ થાય છે અને એટલે અહીં વસ્તુલક્ષિતાની સાથે રજૂઆતની કળા પણ અવશ્ય હોવાની જ. આગળ કહ્યું તેમ આત્મકથાના સ્વરૂપમાં પણ સામગ્રીનો તિરસ્કાર અને પુરસ્કાર હંમેશા થાય.
યુપીએસસીના વિદ્યાર્થીઓને આ સામગ્રીનો તિરસ્કાર પુરસ્કાર એટલે શું એ નથી ખબર હોતી. સામગ્રીનો તિરસ્કાર પુરસ્કાર એટલે કોઈ પણ કવિતા કે વાર્તા કે આત્મકથા લખતી વખતે તમારી પાસે જે કંઈ બાહ્ય સામગ્રી છે એમાંથી તમે જે લો છો એ પુરસ્કાર છે ને જે છોડી દો છો એ તિરસ્કાર છે. એટલે સામગ્રીનો તિરસ્કાર પુરસ્કાર જેમ કવિતા, વાર્તા, નવલકથામાં જરૂરી છે એ રીતે આત્મકથામાં પણ જરૂરી છે. આત્મકથાકાર જન્મ વિષયક માહિતી, નાનપણની વાતો બીજાના સંદર્ભે કહી શકે. બીજાના નામે, મારી ફોઈ આવું કહેતી હતી, મારી મા આમ કહેતી હતી, એ રીતે કહી શકે. પણ અને હું જન્મ્યો, જેમ અમે બધાની અંદર છે જ્યોતિન્દ્ર દવેની, પણ એ નવલકથા છે એટલે એની અંદર થાય, પણ બાકી આત્મકથામાં અને હું જન્મ્યો એવું કહી શકાય નહીં. એને જેટલું જે રીતે કહેવું છે તેટલું જ આપણી સામે આવશે. દાખલા તરીકે નર્મદ કે ઇસ્મત ચુગતાઈની મેં આગળ પહેલા લેક્ચરમાં વાત કરી. દરેકની પસંદગી હોય છે. દાખલા તરીકે ઇસ્મત ચુગતાઈ કે પ્રભા ખેતાન લેખક છે, બહુ જાણીતા, પણ લેખન જગતની એક પણ વાત એ લોકો કરતા નથી. પણ મનુ ભંડારી એમના સમકાલીન સાહિત્ય જગતની ઘણી બધી વાતો કરે છે. તો આ પસંદગી છે, કરવી કે ન કરવી. ઇસ્મત ચુગતાઈ ફિલ્મ જગત સાથે સીધા સંકળાયેલા છે અને છતાંય એ ફિલ્મ જગતની કોઈ વાત કરતા નથી. આ એમની પસંદગી છે. એટલે આત્મકથાનો લેખક પસંદ કરશે એને શું કહેવું છે અને એને શું નથી કહેવું. એમાં કમલાદાસ જેવા હોય તો ખોટી વાતો, કાલ્પનિક પ્રસંગો ઉમેરશે. પ્રતિમા બેદી અને કમલાદાસ બંનેની આત્મકથાઓમાં એ ઉમેરો છે. નર્મદ મારી હકીકતમાં સ્પષ્ટપણે આપણને પરખાવે છે. આ હકીકતમાં જે લખવાનું ઘટતું નહીં જ વિચારું તે તો હું નહીં જ લખું, પણ જે જે હું લખીશ તે તો મારી જાણ પ્રમાણે સાચે સાચું જ લખીશ, પછી તે મારું સારું હો કે નરસું હો, લોકને પસંદ પડો કે ન પડો. નર્મદની આત્મકથા આરંભ ગાળાની હોવાને કારણે એમાં ઘણી ઉણપ છે, પણ આત્મકથાના સ્વરૂપ બાબતે એક વાત નર્મદ સ્પષ્ટ શબ્દોમાં કહી દે છે કે આ હકીકત અધૂરી અને ખરડો છે એમ સમજવું. અધૂરી એટલા માટે કે કેટલીક વાત મારા સંબંધમાં આવેલા એવા લોકના મન દુખાવાને અને મારા કુટુંબ સંબંધીઓને નુકસાન પહોંચાડવાને હાલ લખવી હું ઘટિત ધારતો નથી. એટલે એની અંદર એ સમજ તો હતી જ, ભલે પહેલો આત્મકથાકાર હતો, કે મારી આસપાસના લોકોને દુઃખ થાય એવી વાતો હું નહીં કરું. આ અર્થમાં નર્મદની આત્મકથા અધૂરી રહે. ઉપર કોઈની પણ આત્મકથા અધૂરી જ રહેવાની. આત્મકથા પૂર્ણ રૂપ ભાગ્યે જ પામી શકે.
ધારો કે ગાંધીએ બધું જ સત્ય કહ્યું તો ઓગણીસો છવ્વીસ પછીનું જીવન જ નથી આલેખાયું, એટલે એ રીતે અધૂરી છે સમયની રીતે. જેમ જીવનકથાનો લેખક એના મુખ્ય પાત્રના તમામ કાર્યોની, એના મૃત્યુ સુધીની બધી નોંધ લે છે, એવું આત્મકથાકાર કદી કરી શકતો નથી. મોટે ભાગે આત્મકથાકાર એની સ્મૃતિ જ્યારે સાબૂત હોય, હાથ પગ મન મગજ જ્યારે સાથ આપતા હોય ત્યારે લખવાનું પસંદ કરે છે. એટલે એની જિંદગીના પછીના વર્ષોની વાત વણ કહી જ રહેવાની છે. કદાચ એટલે જ ઇન્દિરા ગોસ્વામીએ એમની આત્મકથાનું નામ એન અનફિનિશ્ડ ઓટોબાયોગ્રાફી, અધૂરી આત્મકથા એવું રાખ્યું હશે. આત્મકથાકાર ભલે સંપૂર્ણ સત્ય ન આલેખે, છતાં મોટા ભાગની બાહ્ય સ્તરે બનેલી ઘટનાઓને એ જેમ બની હોય એમ જ આલેખશે, શક્ય એટલું સત્ય આલેખશે. એના મનના ઊંડાણમાં ચાલતા સંઘર્ષો બાબતે એવું બની શકે કે એ બધું ન પણ આલેખે. આત્મકથાકાર ધારે તો પોતાના સમયને, સમાજને, એની સમસ્યાઓને પ્રતિબદ્ધતાથી આલેખી શકે. દાખલા તરીકે હિમાંશી શેલતની આત્મકથા મુક્તિ વૃત્તાંત. અને ધારે તો એ અન્ય વાતોમાં પોતાની પ્રવૃત્તિઓ, જીવનના ઘટનાક્રમથી જ વાતને પૂરી કરે. બંને શક્યતાઓ છે, પણ કૃતિ તરીકે પ્રથમ પ્રકારની આત્મકથાનું મૂલ્ય હંમેશા વધારે હોય. એ એક સામાજિક દસ્તાવેજ બની શકે. દાખલા તરીકે દક્ષિણ ભારતની બામા નામની દલિત સ્ત્રીની આત્મકથામાં જે પીડા વ્યક્ત થઈ છે એ હકીકતે સમગ્ર ભારતીય દલિત સમાજની પીડા છે. બામાએ જે વેઠ્યું એ આજે ભારતના ખૂણે ખૂણે દલિતો વેઠી રહ્યા છે. અથવા તો ઈરાનની જે આ not without my daughter, એ સ્ત્રીની પીડા હકીકતે કેટલી બધી ઈરાની સ્ત્રીઓની ગૂંગળામણને વ્યક્ત કરે છે. એક ઇસ્મત ચુગતાઈ એની આત્મકથા કાગઝી હૈ પૈરહનમાં બુરખો ફેંકે, ભણવા જાય, એ સાથે કેટલી બધી ઇસ્મતોના નસીબ ઉઘડી જાય. એટલે આત્મકથા માત્ર વ્યક્તિની જ વાત કરે એવું નથી. ઘણી બધી વાર એ વ્યક્તિ નિમિત્તે મોટા પ્રજા સમૂહની પીડાને પણ પ્રગટ કરે છે.
આત્મકથાના સાહિત્ય સ્વરૂપ પાસે સત્યની ઇતિહાસ જેટલી જ અપેક્ષા રાખવામાં આવે છે. આપણે ઇતિહાસ વિશે તો જાણીએ છીએ. આત્મકથામાં માત્ર વ્યક્તિનું સત્ય, ઘટનાઓના સત્યથી ન ચાલે, કારણ કે આત્મકથા એ કલાકૃતિ છે, એટલે એમાં કલાકૃતિનું, આકૃતિનું સત્ય પણ એટલું જ જરૂરી છે. આત્મકથાકાર પોતાના જીવનના ઘટનાક્રમને કેવી રીતે, કેવી ભાષા શૈલીથી આલેખે છે એમાંથી કૃતિનું સત્ય પ્રગટ થશે. આત્મકથાકાર સત્ય કહેવાની શરત પાળતી વખતે પણ ઘણી બધી બાબતોને નથી કહેતો, ઘણા સત્યો પર પડેલા પરદાને એ નથી ઉઠાવતો. ક્યારેક પોતાની, ક્યારેક નજીકના લોકોની આબરૂને સાચવવા, એમની લાગણી ન દુભાય એટલા માટે એ સત્ય નથી કહેતો. દાખલા તરીકે સુનીતા દેશપાંડે એમની આત્મકથા મનોહર છે તો પણમાં ભૈયા પ્રત્યે મનમાં ઉદ્ભવેલ ભાવની જે રીતે વાત કરે છે, અથવા તો હિમાંશી શેલત મહેતા સાહેબ સાથેના સાહિબ મારો એક જેવા સંબંધની જે સ્વસ્થતાથી વાત કરે છે, એના માટે તમારી અંદર ઘણી વધારે હિંમત જોઈએ. કારણ કે સુનીતા દેશપાંડે એ પુલ દેશપાંડે જેવા મોટા લેખકના પત્ની, તો હિમાંશી શેલત પોતે જ બહુ જાણીતા સર્જક, અને છતાંય બેઉમાં હિંમત છે. પ્રતિમા બેદી, તસ્લીમા નસરીન વગેરેની બિંદાસ સચ્ચાઈ બીજા આબરૂદાર પુરુષોના ભોગે આલેખાય છે, એ આપણે યાદ રાખવું પડે. આ સત્ય માત્ર સનસનાટી પેદા કરવા આલેખાયું હોય એવું છે. એમનું સત્ય કોઈને ફાયદો નથી કરતું, હા, નુકસાન ચોક્કસ કરી શકે. સતીશ વ્યાસ નોંધે છે તે એટલે જ વધારે સાચું લાગે છે કે સતીશભાઈ કહે છે, આત્મકથાકારે એક સાથે પોતે જ પોતાના ન્યાયાધીશ અને સાક્ષી, અપરાધી અને ફરિયાદી બંને બનવાનું છે. આત્મકથાકારનું સત્ય કેટલું સુંદર રીતે પ્રગટી શકે એનો અદ્ભુત દાખલો ઇસ્મત ચુગતાઈની કાગઝી હૈ પૈરહન જેવી આત્મકથા. સતીશ વ્યાસ નોંધે છે, ક્યાંક કાલ્પનિક ઘટનાના પ્રસંગો ઉપજાવી કાઢવામાં આવ્યા હોય એવું લાગે ત્યારે એ પણ આત્મકથા લેખકના જીવનમાં બનેલી સત્ય ઘટનાને કારણે જ હોઈ શકે છે. તેના જીવનમાં સત્ય સાથે ક્યાંક જોડાયેલું, કારણ કે માનવ મન ચિત્તમાં પડેલી આ બધી અટપટી સંકુલતાઓ પણ એના અસ્તિત્વની નક્કર હયાતી છે. એટલે જ્યારે ક્યાંક છૂટું છવાયું એવું વલણ જોવા મળે ત્યારે તેના જીવનના આવા આંતર સત્યનો આપણે સ્વીકાર કરવો જોઈએ, જે ઈસ્મતની આત્મકથામાં છે.
આપણે જાણીતી સ્મરણ કથાઓને યાદ કરીએ તો સમજાશે કે જયંત પાઠકની વનાંચલ કે કાલેલકરની સ્મરણ યાત્રા વગેરેમાં શૈશવના સ્મરણો કૃતિના સૌંદર્યને વધારે એ રીતે આલેખાયા છે. જોસેફ મેકવાનના વ્યથાના વિતકમાં વેદનાનું પ્રમાણ વધારે છે. બંને જગ્યાએ જે વાસ્તવ છે એને કલ્પના અને ભાષાની પૂરી મદદ મળી છે. બક્ષીએ તો લખ્યું છે, સત્ય વિનાની કોઈ કલ્પના હોતી નથી અને કલ્પના વિનાનું કોઈ સત્ય હોતું નથી. મોટા ભાગની આત્મકથાઓ સ્મૃતિના આધારે લખાય છે, જીવનકથાઓ સંદર્ભોના આધારે લખાય છે. ત્યાં તમારે પુરાવાઓ આપવા પડે. આત્મકથાકાર પુરાવાઓ આપવા બંધાયેલો નથી. મોટા ભાગની આત્મકથા સ્મૃતિના આધારે લખાય છે એ વાત સાચી, પણ એમાં કલ્પનાનો સ્પર્શ તો હોવાનો. લેખક પ્રસંગોની આનુપૂર્વી ગોઠવવામાં, યોગ્ય ભાષા પસંદ કરવામાં કૌશલ, ક્રાફ્ટ વાપરશે જ. તમે ક્યારેક જીવનના કોઈ એક તબક્કાને, ઘટનાક્રમને યાદ કરવા કોશિશ કરો. જરૂરી નથી તમને દરેક વખતે એક જ વાત યાદ આવે. દરેક પ્રયત્ને તમને જુદી જુદી વાતો, જુદા જુદા પ્રસંગો યાદ આવવાના. એટલે આત્મકથાકાર આમાંથી કઈ વાત, કયો પ્રસંગ લેશે, કયો છોડી દેશે એ એની ગોઠવણીની જરૂરિયાત પર આધાર રાખે છે. એટલે સત્ય એક જ આત્મકથાને માપવાનો માપદંડ હોઈ શકે નહીં. સ્મૃતિમાં ભળી ગયેલી કલ્પનાને પણ તમારે સ્વીકારવી જ પડે. સ્ત્રી કે પુરુષ બંનેની આત્મકથામાં અમુક પ્રકારની સેલ્ફ સેન્સરશીપ હોવાની. દાખલા તરીકે પુરુષ એના નાનપણના બીકણપણા કે મોટપણના લબાડવેડા, લફરા એ બાબતે મૌન પાળશે. એના અહમને એ મંજૂર નહીં હોય. સ્ત્રીઓ જાતીય આકર્ષણ, જાતીય ઈચ્છાઓ વગેરે બાબતે મોટે ભાગે મૌન રહે છે. ક્યાંક અહમ, ક્યાંક શરમ, પણ અમુક વાતો તો બંને નહીં જ કહેવાના. ગતકાળને આત્મકથાકાર ફરીથી જીવે છે આજે આલેખવા માટે. એ પ્રક્રિયા દરમિયાન થોડું ખોવાઈ જશે, જે યાદ આવશે એમાં જરાક કલ્પના ભળશે અને પછી સર્જક એને ભાષાના માધ્યમ વડે કલાદેહ આપશે. આપણે એટલું કબૂલ કરવું રહ્યું કે આત્મકથા એ પણ ફિક્શનલ, કલ્પનોથ કૃતિ છે. એમાં ભલે દસ્તાવેજીકરણ હોય કોઈ સમયનું, પણ આત્મકથા એ ઇતિહાસ નથી. એનું સત્ય કલ્પના મિશ્રિત સત્ય જ હોવાનું. કદાચ એટલે જ હવે આત્મકથા અને જીવનકથાને પણ ફિક્શનનો એક ભાગ માનવામાં આવે છે.
આત્મકથાને પણ ટ્રુથ ઓફ કોરસ્પોન્ડન્સ, સંદર્ભોનું સત્ય નહીં, પણ ટ્રુથ ઓફ કોહેરન્સ, સંવાદિતાના સત્ય સાથે જ વધારે નાતો છે. આત્મકથાકારને ઇતિહાસકારની જેમ ક્રમિક કથનની જરૂર નથી. એ જિંદગીના કોઈ પણ તબક્કેથી પોતાની વાત માંડી શકે છે. ઇતિહાસ ત્રીજા પુરુષમાં લખાય, આત્મકથા હંમેશા પ્રથમ પુરુષમાં લખાય. આત્મકથાનો લેખક, કથક અને મુખ્ય પાત્ર ત્રણેય એક જ છે. ઇતિહાસમાં એવું હોતું નથી. તો આ આત્મકથાની વિભાવના અને લક્ષણો. આત્મકથા સાથે સંકળાયેલા અન્ય સ્વરૂપો સીધા જ, એ ડાયરી હોય, એ સંસ્મરણ હોય, એ પત્રો હોય, એ જીવનકથા હોય, એની વાત આવતીકાલે.